આ ગોપીઓ કોણ છે, શા માટે અવતરિત થઈ, પ્રભુ એમની સાથે લીલાઓ કેમ કરી? ચારે વેદની ઋચાઓ વિચારે છે કે આપણે ભગવાનના ગુણગાન તો ગાઈએ છીએ, પણ પ્રભુના નિજધામના દર્શન કર્યા નથી. પ્રભુનું સ્વરૂપ કેવું હશે, નિજધામ કેવું હશે? એ માટે વેદની ઋચાઓએ તપ કર્યું. ભગવાન પ્રસન્ન થયા, પૂછ્યું શું મનોરથ છે? કે પ્રભુ અમારે નિત્યલીલા ધામના દર્શન કરવા છે. ભગવાનની આજ્ઞા થઈ, ચારે વેદની શ્રુતિઓ નિત્યલીલા ધામ તરફ ચાલી. ત્રણ વેદના શ્રુતિઓ થાકી ગયા, માર્ગ કપરો છે, એટલો સરળ નથી. પણ સામ વેદના સોળ હજાર શ્રુતિઓ તામસ ભાવવાળા હઠીલા સ્વભાવના છે, ભલે ગમે તે થઈ જાય, અમે તો પ્રભુના દર્શન કરશું જ. ત્રણેય વેદની શ્રુતિઓ કહ્યું કે તપ તો આપણે બધાએ કર્યું છે, પણ હવે ચાલવાનું અમારામાં સામર્થ્ય નથી, તમે પ્રભુને વંદન કરજો. સામવેદના સોળ હજાર શ્રુતિઓ નિત્યલીલા ધામના દ્વાર પર આવ્યા. દ્વારપાલ વ્રજ ભક્તો એમને રોક્યા, ક્યાં જવું છે? કે પ્રભુની આજ્ઞા થઈ છે. પ્રભુને વિનંતી કરી. યુગલ સ્વરૂપ સાથે લીલા વિહાર કરતા કરતા પ્રભુ પધારી રહ્યા છે અને આ વેદના શ્રુતિઓ તે નિરખતા રહ્યા. ભગવાને પૂછ્યું, કહો શું મનોરથ છે? પ્રભુ આપના લીલા વિહારનું સુખ અમને પણ મળે. ભગવાને વરદાન આપ્યું, કલ્પે સારસ્વતે ત્વામ વૈ વ્રજે ગોપ્ય ભવિષ્યતિ. સારસ્વત કલ્પમાં તમે વેદની શ્રુતિઓ વ્રજમાં ગોપી બનીને અવતરિત થશો અને અમે પરિપૂર્ણ સ્વરૂપે રસોવૈસ સ્વરૂપે અવતાર ધારણ કરશું, ત્યારે તમારા મનોરથો પૂરા થશે. જો આ બ્રહ્માજીનો પહેલો કલ્પ છે, સારસ્વત કલ્પ બારમો કલ્પ. આ વેદની શ્રુતિઓએ કેટલી પ્રતીક્ષા કરી છે. આપણે ઘણીવાર કહીએ ને, આટલી માળાઓ કરી, આટલી સેવા, આમ પ્રભુનો અનુભવ નથી થતો. આપણું તપ કેટલું ના વેદની ઋચાઓનું તપ કેટલું? બાર કલ્પ, કલ્પ એટલે બ્રહ્માનો એક દિવસ કેટલો મોટો. ચાર યુગ, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. સતયુગનું આયુષ્ય સત્તર લાખ અઠ્ઠાવીસ હજાર વર્ષ, ત્રેતાયુગ બાર લાખ છન્નું હજાર વર્ષ, દ્વાપર આઠ લાખ ચોસઠ હજાર વર્ષ અને કલયુગ ચાર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ. હજી તો શરૂઆત છે, કલયુગે કલી પ્રથમ ચરણે, હજી તો પાંચ હજાર ઉપર થોડા વર્ષો નીકળ્યા. ચાર યુગ પૂરા થાય, એક મહાયુગ પૂરો થયો કહેવાય. એકોતેર વખત ચારે યુગનું પરિભ્રમણ થાય ત્યારે એક મન્વંતર પૂરો થાય, એક મનુનો શાસનકાળ બદલાય. ચૌદ મન્વંતરો છે, સ્વારોચી, સ્વયંભૂ, ઇન્દ્ર સાવરણી, દક્ષ સાવરણી, વૈવસ્વત, રુદ્ર સાવરણી, બ્રહ્મ સાવરણી. આ ચૌદ મન્વંતર પૂરા થાય ત્યારે બ્રહ્માનો એક દિવસ એટલે એક કલ્પ પૂરો થાય. બ્રહ્માજી નિદ્રાધીન થાય, સૃષ્ટિનો પ્રલય થાય. બ્રહ્માનો એક દિવસ એટલે આપણા લગભગ ચાર અબજ ત્રીસ કરોડ વર્ષ જેટલો સમય.
એટલી બ્રહ્માની રાત્રિ, બ્રહ્મા જાગે, નવી સૃષ્ટિ, નવી સભ્યતા, સંસ્કૃતિનું સર્જન થાય. તો એમ બાર કલ્પ સુધી ચાર અબજ ત્રીસ કરોડ રાત્રિ ગણો, આઠ અબજ સાઠ કરોડ એને બાર વડે ગુણો, એટલા વર્ષો સુધી વેદની શ્રુતિઓએ તપ કર્યું છે. શ્રુતિઓ આવી બ્રહ્માજી પાસે, વિચાર્યું વેદની શ્રુતિઓના રૂપમાં રહેશું તો લૌકિક કર્મકાંડમાં ઉપયોગ થતો રહેશે, પ્રભુની લીલાને આજ્ઞાને ભૂલી જઈશું. બ્રહ્માજીને કે અમને કોઈ અલૌકિક દેહનું દાન કરો. બ્રહ્માજી કે હું યજ્ઞ કરી રહ્યો છું, યજ્ઞકુંડમાં પ્રવેશ કરો. શ્રુતિઓએ યજ્ઞકુંડમાં પ્રવેશ કર્યો. યજ્ઞ પૂરો થયો ત્યારે સોળ હજાર અગ્નિ કુમારો એમાંથી પ્રગટ થયા છે. કહ્યું તપોવનમાં જઈને તપ કરો, દંડકારણ્યમાં જાઓ. આ દંડકારણ્ય એટલે નાસિક તપોવન પાસે આવ્યું છે. અગ્નિકુમારો તપ કરવા લાગ્યા, પ્રભુની લીલાનું અનુસંધાન કરે. એક પછી એક કલ્પ વીત્યા. સારસ્વત કલ્પનો ત્રેતાયુગ આવ્યો. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજી સ્વરૂપે પ્રગટ થયા. દશરથ મહારાજે માતા કૈકેયીને આપેલા વચનને પૂરું કરવા માટે ભગવાને વનવાસ સ્વીકાર્યો. સાથે સીતામૈયા હતા. વનવાસમાં ભગવાનનો નિયમ, દરરોજ જુદી જુદી દિશાઓમાં જઈ ઋષિઓનો સત્સંગ કરે, તપનું કારણ પૂછે, ફળ આપે. પણ અગ્નિકુમાર હોય ત્યાં ભગવાન ક્યારે ન જાય. એકવાર સીતાજી હઠાગ્રહ કર્યો, ભગવાન અહીંયા પણ કેટલાક ઋષિઓ હશે, આજે મારી ઈચ્છા છે ત્યાં પધારો. ભગવાન પધાર્યા, સાથે સીતાજી છે. રામચંદ્રજીનું સ્વરૂપ પણ ભગવાન કૃષ્ણ જેવું મેઘશ્યામ વર્ણ, સીતાજી સાથે છે. જ્યાં યુગલ સ્વરૂપના દર્શન કર્યા, થયું કદાચ અમને સમયનું અનુસંધાન નથી રહ્યું, ભગવાન કૃપા કરવા પધાર્યા છે. આમ ભગવાનને નિરખતા જ રહ્યા. સીતાજી કે પ્રભુ આપ દરરોજ ઋષિઓને તપનું કારણ પૂછો, એમનો સત્સંગ કરો, અમને કંઈ કેમ ન પૂછો? કે તમે જ પૂછી જુઓ ને. સીતાજીએ કહ્યું પ્રભુ પ્રસન્ન છે, માગો શું જોઈએ? તમને જે સુખ મળી રહ્યું છે એ સુખ અમને પણ જોઈએ છે. સીતાજી ચમકી ગયા, આ શું માગો છો? ભગવાન કે જો અત્યારે સારસ્વત કલ્પનો ત્રેતાયુગ ચાલે છે, દ્વાપરમાં હું કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થઈશ ત્યારે તમે ગોપી બનીને વ્રજમાં અવતરિત થશો, ત્યારે તમારા મનોરથ પૂરા થશે. અને આ જ વેદની શ્રુતિઓ ગોપી બનીને અવતરિત થઈ છે.